બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાનો અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકુર સહિત કાર્યકર્તાઓ અને હોદ્દેદારો તેમજ વિવિધ મંડળો, સંગઠનો અને સંસ્થાઓ દ્વારા જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાને ફૂલહાર, પ્રતિમા પુસ્તક સાથે સાફાઓ બંધાવીને ભવ્ય પુનઃનિયુક્ત અભિવાદન કરવામાં આવ્યું હતું. ભાભર જાગીરદાર દરબાર સમાજના આગેવાનો દ્વારા કીર્તિસિંહ વાઘેલાને ફુલહાર સાથે તલવાર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ભાભર, સુઈગામ અને વાવ એમ મળીને ત્રણ તાલુકાના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કીર્તિસિંહ વાઘેલાએ બનાસકાંઠા જિલ્લાના તમામ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને ફરીથી જિલ્લા પ્રમુખ તરીકેની પસંદગી થવા બદલ પાર્ટીનો આભાર વ્યક્ત કરવા ઉપરાંત આગામી સમયમાં પાર્ટીને નવી ઊંચાઈ પર લઈ જવાની ખાતરી આપી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને કીર્તિસિંહ વાઘેલાને શુભેચ્છાઓ પાઠવી હતી.
ભારતીય જનતા પાર્ટી વાવ વિધાનસભા દ્વારા આયોજિત આજના સન્માન સમારોહમાં ભારતીય જનતા પાર્ટીના શીર્ષક નેતૃત્વ દ્વારા જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકેની જે જવાબદારી આપી છે એ બદલ દેશના યશસ્વી વડાપ્રધાન અને વૈશ્વિક નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, પ્રદેશ રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, દેશના યશસ્વી ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, પ્રદેશ મહામંત્રી શ્રી રજનીભાઈ, બનાસકાંઠાના પ્રભારી શ્રી જયંતિભાઈ કવાડિયાજી, જિલ્લાનું સૌ શીર્ષકના નેતૃત્વ અને કાર્યકર્તા મિત્રોનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટીના સમગ્ર જિલ્લાના કાર્યકર્તાઓનું સંગઠનાત્મક શક્તિને સુદૃઢ બનાવીશું. તમામ કાર્યકર્તાઓનો સમન્વય કરી આગામી દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીના સંગઠનને મજબૂત બનાવી ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી આગામી રાજ્ય સરકારને રાષ્ટ્રની સરકારની જે પણ યોજનાઓ છે એ યોજનાઓનું છેવાડાના માનવી સુધી લઈ જઈશું અને જનહિતને જનકલ્યાણના કામો કરીશું. અમારા માટે, ભારતીય જનતા પાર્ટી માટે જનસેવા એ જ પ્રભુ સેવા છે. પાર્ટીના કાર્યકર્તા મિત્રોનું સંગઠનને મજબૂત બનાવીએ. આગામી દિવસોની અંદર પંચાયતથી લઈને પાર્લામેન્ટની તમામ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર થાય અને અમારી સરકાર, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, સ્થાનિક સ્વરાજ્યની જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની અંદર પણ અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર બનશે અને એ સરકારના માધ્યમથી જનસેવા અને જન સેવા સાથે પ્રભુ સેવાના પણ અમે કામો કરીશું. અને આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠામાં પંચાયતથી લઈને પાર્લામેન્ટરી સુધી હરેક ચૂંટણીની અંદર જય જયકાર થાય એ માટે સૌ કાર્યકર્તાઓ હાથે મળીને અમે કામ કરીશું.
આજે આદરણીય શ્રી કીર્તિસિંહજી વાઘેલા સાહેબનું બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે પુનઃ એમની નિયુક્તિ થતાં વાવ વિધાનસભા દ્વારા એમનો સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો, જેમાં સમગ્ર વાવ વિધાનસભામાંથી સુઈગામ, વાવ, ભાભર, ભાભર તાલુકો, ભાભર શહેરમાંથી ખૂબ જ બહોળી સંખ્યામાં વડીલ, યુવાન કાર્યકર્તાઓ ખૂબ જ બહોળી સંખ્યામાં પધાર્યા હતા અને સાહેબશ્રીને ખૂબ જ લોકોએ ઉત્સાહભેર એમને સન્માનિત કરી શુભેચ્છાઓ પાઠવી હતી. જેની અંદર સાહેબશ્રીને આવનાર ભવિષ્યમાં બનાસકાંઠાની અંદર પોતાની પ્રથમ ટર્મમાં પણ ભારતીય જનતા પાર્ટીને ખૂબ મજબૂત કરી હતી, પણ ભવિષ્યમાં આવનારી ટર્મમાં પણ એનાથી પણ વધારે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરાવવાનો સૌએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને ખૂબ ઉત્સાહભેર કાર્યકર્તાઓએ શુભેચ્છા પાઠવી હતી અને સૌ સાથે મળી, સાથે ભોજન લઈ અને સૌ છૂટા પડ્યા હતા.